નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પાંચ તારીખ, બીજો મહિનો બે હજાર છવ્વીસને વાર છે આજનો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ઓગણીસ કિલોથી માંડીને મિત્રો તમે જોઈ શકો છો ચુમ્માલીસ કિલો લગીની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ હતું. ચાલો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ.
અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ માલના અગિયારસો ને એકાણું રૂપિયાના ભાવ છે અને ક્વોલિટીની વાત કરીને તો બીટુ ચણા છે, અગિયારસો ને એકાણું રૂપિયાના ભાવ છે. સુપર માલ છે, માલમાં કાંઈ ન ઘટે, એકદમ ક્વોલિટીવાળો માલ છે. અગિયારસો ને એકાણું રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના બીટુ ચણા. અગિયારસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. આ માલના અગિયારસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. મોસમી ચણા છે, અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. આમાં અમુક પીળા દાણા જોવા મળી છે, અમુક લાલ કલર, ટૂંકમાં ડબલ કલરમાં માલ જોવા મળે છે. કોઈ કાકડી પણ જોવા મળી રહી છે આની અંદરમાં. અગિયારસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના. આ માલ વેચાણો છે અગિયારસો ને અગિયાર રૂપિયામાં, અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ત્રણ નંબરની ક્વોલિટી અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ. આની અંદર કોખલીલો દાણો જોવા મળે છે, બાકી એકદમ પીળાશવાળો માલ છે. ને વકલની વાત કરીએ તો દસક બારક કટા જેવો આ વકલ છે. આ માલના અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ માલના અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે અને ત્રણ નંબરની ક્વોલિટી છે. આ અગિયારસો ને એક રૂપિયામાં વેચાય. આની અંદર કોક લીલો દાણો જોવા મળી છે. દાણાની વાત કરીએ ને તો સેજ મીડિયમ સાઇઝનો દાણો છે આની અંદરમાં અને એકદમ સૂકો હવા વગરનો માલ છે. અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. આ માલના અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ત્રણ નંબરની ક્વોલિટી છે. અગિયારસો ને અગિયાર રૂપિયામાં આ ક્વોલિટી વેચાણ છે. ત્રણ નંબરની ક્વોલિટી છે, ત્રણ નંબર ચણાની ક્વોલિટી છે. એકદમ લીલો દાણો એકેય જોવા નથી મળતો. આ સેજ સેજ લીલો દાણો જોવા આની અંદરમાં મળી રહ્યો છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ માલનો એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. અને ક્વોલિટીની વાત કરીએ એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણો છે. અને ત્રણ નંબરની ક્વોલિટી છે. આમાં લીલો દાણો જોવા મળી છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકાણું રૂપિયાના ભાવ છે. એક હજાર ને એકાણું રૂપિયાના ભાવ છે. આની અંદર અમુક કાકરી જોવા મળી રહી છે, અમુક કોઈક લીલો દાણો જોવા મળે છે, કાકરી હોતી જોવા મળી છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો કાકરા અમુક ટાઈપ જોવા મળી રહ્યા છે. એક હજાર ને એકાણું રૂપિયાના ભાવ થયા છે. અગિયારસો ને એક રૂપિયાના ભાવ છે. આ માલના અગિયારસો ને એક રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો મિત્રો ત્રણ નંબરની ચણાની ક્વોલિટી છે. કલરની વાત કરીએ તો એકદમ પીળાશવાળો કલર છે. આની અંદરમાં લીલો દાણો જોવા નથી મળતો, પણ દાણો છે મીડિયમ છે. અગિયારસો એક.